નમસ્કાર મિત્રો, હું છું Bhavin Siresiya અને આજે ફરીથી આપણે આવ્યા છીએ એવા વ્યક્તિત્વ સાથે એક નવો વિડીયો લઈને કે જે માંડલ ગામની અંદર એમની જે અત્યાર સુધીની જે ઉંમર છે એમણે એક ડૉક્ટર તરીકે વિતાવી છે અને ગામના અનેકો લોકોની જે છે એ સારવાર આપી છે. ડૉક્ટર એક એવું પેશન જે છે કે વ્યવસાય સાથે સેવાનું પેશન છે, એટલે પૈસા કમાવા સાથે પણ એક સેવાની કામગીરી કરે છે, એ પ્રકારનો એક વ્યવસાય છે. એટલે એને વ્યવસાય પણ કહી શકાય ને સેવા પણ કહી શકાય. તો આપણી પાસે જે મહાનુભાવ છે એમનો હું પરિચય આપીશ. હસુભાઈ એમનું નામ છે ને માંડલમાં જ એમની કર્મભૂમિ છે. આપણે આજે એના પર ચર્ચા કરવાની છે કે માંડલ ગામને વધુ સુંદર બનાવવા માટે એમની પાસે શું ઉપાયો છે અને કેવી રીતે કરી શકાય. તો સૌથી પહેલાં સાહેબ આપનો પરિચય આપજો.
હસમુખભાઈ આર પટેલ, મારું વતન છે રખિયાણા અને મારી કર્મભૂમિ છે માંડલ. માંડલમાં હું 45 વર્ષથી મેં મેડિકલ પ્રેક્ટિસ કરી અને અત્યારે નિવૃત્ત થઈ ગયો.
જી સાહેબ, આપને અનેકવાર અમે મળ્યા છીએ અને બચપનથી તમને જોતા આવ્યા છીએ. તમારું વ્યક્તિત્વને જે આ ઓળખ છે તમે હજી જાળવી રાખી છે અને આપના વિચારોથી અમે વાકેફ છીએ એટલા માટે તમને મળ્યા છીએ. હવે મારે મુખ્ય એ પૂછવાનું છે કે બહારથી જ્યારે કોઈ લોકો આવે છે તો આપણને એવું કહેતા હોય છે કે તમારા માંડલ ગામમાં જોવા જેવું શું છે? આપણે જ્યારે મહેમાનોને એમ કહીએ છીએ કે તમે 2-3 દિવસ અમારા ગામમાં આપણા ઘરે આવો ને રહેવા માટે, તો મહેમાન આપણને એવું કહે છે કે અમે ત્યાં આવીને શું કરીએ, ત્યાં કંઈ જોવા જેવું નથી, તમે અહીંયા આવો રહેવા માટે અને 2-3 દિવસ તમે આવો, આપણે આમ ફરવા જઈએ, આમ ફરવા જઈએ, બરાબર છે?
હા,
તો એ લોકો આપણા ગામમાં કે આપણા ઘરે આવતા નથી કારણ કે આપણે કંઈ બતાવવા જેવું ગામમાં કોઈ સ્થળ નથી અથવા તો કોઈ પ્રવાસી સ્થળ આપણે વિકસાવી શકીએ નથી, ગામમાં એવું કોઈ સુંદરતા નથી.
છે નહીં.
તો આપણે શું કરી શકાય ગામના સુંદરતામાં વધારો કરવા માટે?
ગામના સુંદરતામાં વધારો કરવા માટે મેઇન તો શું છે કે આપણે જે તળાવો છે, તળાવોને સરોવરનું સ્વરૂપ આપીએ.
જી જી
કારણ કે માંડલ આટલું મોટું ગામ છે પણ આજે બે જ તળાવો છે. બે તળાવની જગ્યાએ પણ એ તળાવમાં પણ ફરવા જેવું લાગતું નથી. એટલે પહેલાં તો આપણે મહત્ત્વની વસ્તુ એ છે કે આ તળાવોને સરોવરમાં પરિવર્તિત કરવા માટે એનો પ્લાન બનાવી અને એનું આયોજન કરવું જોઈએ. બીજું કે મંદિરો છે, બરાબર, પણ મંદિરો જોવાલાયક નથી કે લોકોને જે એટ્રેક્શન થાય એવા મંદિરો ઊભા કરીએ.
જી
બીજા બગીચાનું આયોજન કરી શકીએ. અને ત્રીજી વસ્તુ તો એ છે કે જ્યારે ખરેખર તો શું છે કે કોઈ પણ ગામનું ડેવલપમેન્ટ કરવું હોય ને તો બહારથી વસ્તી ગામમાં ઠલવાવી જોઈએ.
જી જી
જ્યારે આપણે શું છે અહીંયા કે માંડલની અંદર ડેપો નથી.
જી
જેમ વિરમગામ છે તો રોજ રાત્રે 12થી સવારના પહોરમાં બસો ત્યાં ઠલવાય એટલે પબ્લિક આવે એમ માંડલની અંદર જો આ બને કે માંડલ વિરમગામ છે કે માંડલ શંખેશ્વર છે કે માંડલ વણોદ છે કે ગામડાઓમાંથી બસ અહીંયા આવતી હોય સવારના પહોરમાં, ત્યારે આવું છે નહીં.
જી.
આપણે સવારમાં અહીંથી બસો બહાર જાય પણ ગામની બસ, બહારની બસો ગામમાં નથી આવતી, અને બહારની બસો જ્યાં સુધી ગામમાં ના આવે ત્યાં સુધી વસ્તી એ આવે નહીં, અને વસ્તી આવે તો જ ગામનું ડેવલપમેન્ટ થાય.
ગામમાં નથી આવતી. સાહેબ, કેટલીક બસો હાલ બંધ થઈ ગઈ છે, બરાબર છે? તો એના માટે ગ્રામજનો અવાજ ઉઠાવવો જોઈએ કે નહીં?
હવે ખરેખર ઉઠાવવું જોઈએ.
જી.
બસો બંધ થઈ ગઈ એટલે નવી બસો ચાલુ થાય અને જે જૂની બસો બંધ થયેલી એ પણ ચાલુ થાય, એના માટે અવાજ ઉઠાવવો જ જોઈએ નાગરિકોએ.
બીજો કઈ વિશેષ આપની પાસે કોઈ આઈડિયા હોય તો?
આઈડિયા તો શું છે કે આજે રસ્તાઓ ખરેખર કન્સ્ટ્રક્શન જે આડેધડ થાય
બરાબર.
એ કન્સ્ટ્રક્શન ધારો દુકાનો બનતી હોય તો દુકાનો ખરેખર પ્લાનબદ્ધ થવી જોઈએ.
જી.
આ તો શું થાય કે બે પાંચ દુકાનો થઈ જાય, બે પાંચ દુકાનો જ્યારે મારી જગ્યા હોય ત્યાં. આનું આયોજન ખરેખર પંચાયતે કરવું જોઈએ કે ભાઈ તમારે બાંધકામ કરવું હોય તો પંચાયતનો પ્લાન મંજૂર કરાવીને પછી જ તમે આ કરી શકો. તો શું સુવ્યવસ્થિત દુકાનો હોય તો એનો શો પણ આવે અને આમ આપણને દ્રષ્ટિગમ્ય વાતાવરણ એ લાગે.
હા. જી. એટલે જે દુકાનો બને છે એ દુકાન એક પ્લાનથી, મતલબ એક ડિઝાઇનથી બનવી જોઈએ.
હા,
આમ તો બાંધકામની જે રજા જે છે એ પંચાયતમાંથી લેવાની હોય જ છે દરેક લોકોએ, ચાહે મકાન બનાવે કે ચાહે દુકાન બનાવે, તો લગભગ રજા લેતા હશે, ના પણ લેતા હોય બને. જો બેદરકારી હોય તો અમુક લોકો રજા ના પણ લેતા હોય અને કોઈ કહેવા વાળું ના હોય તો આડેધડ દુકાનો પણ બનાવતા હોય. પણ જે તમે ડિઝાઇનની વાત કરી એ અનોખી વાત છે કે
રજા લે પણ ડિઝાઇન ખરેખર પંચાયતે નક્કી કરવી કે તમે દુકાન કરો તો આટલા બાય આટલાની જ દુકાન કરવાની, હાઇટમાં અને વેડથમાં અને ડેપ્થમાં.
જી, એક ડિઝાઇન હોવી જોઈએ. બરાબર બરાબર બરાબર. તો એમાં જે વ્યવસાય ચાલુ થાય છે દુકાનોમાં, જે વેપાર કે અથવા કોઈ પણ વસ્તુનું વેચાણ, એમાં પણ કોઈ ચોક્કસ હોવો જોઈએ નિયમ કે જેમ કે માની લો કે અહીંયા બાજુમાં કપડાની દુકાન છે, હવે એ કપડાની દુકાન અહીંયા ચાલે છે, કોઈક બાજુમાં વેલ્ડિંગ વાળો આવી ગયો તો કેવી સ્થિતિ?
હા, આમાં કેવું છે કે જે વેલ્ડિંગના જે ખરેખર મિકેનિકલનું માર્કેટ છે એ અલગ હોવું જોઈએ અને કાપડનું બજાર છે કે જે બીજા બધા માર્કેટો એ અલગ હોવા જોઈએ.
જી. એ અલગ હોય છે.
કે શાકભાજીનું માર્કેટ અલગ, કેમ આપણે શાકભાજીનું માર્કેટ એમ શાકભાજીનું માર્કેટ અને બીજા બધા વ્યવસાયો અને જે મિકેનિકલ વ્યવસાયો અલગ હોવા જોઈએ, તો જ ગામની સુંદરતા અને લોકોને પણ સરળતા રહે.
બરાબર બરાબર.
આ જો આ છેડે ટ્રેક્ટર રિપેર કરવાનું અને વેલ્ડિંગ વાળો પેલા છેડે હોય એટલે એમને દોડા દોડી બહુ થાય, અને પેલું તો મિકેનિકલની લાઈનો બધી એક જ સાથે હોય તો એમને સરળતા પણ રહે.
જી. બરાબર. પણ સાહેબ, માની લો કે કોઈ માલિકીની ખરીદી છે દુકાન, પછી તો એ સ્વતંત્ર છે, એને ચાહે ધંધો નાખી શકે છે.
ધંધો ને પણ સમજાવટથી, સમજણથી આ થઈ શકે.
સમજણ જરૂરી છે.
ગામના જે પ્રબુદ્ધ નાગરિકો છે એ એમને સમજાવીને આ જે કરવું એ કરી શકે.
મતલબ આ કાર્ય માટે મહત્વની બાબત છે જાગૃતિ, સમજણ જે છે કે એને કોઈ રોકી ના શકે.
હા
વેલ્ડિંગની દુકાન ના નાખો અથવા તો અવાજ ઉત્પન્ન કરે છે, જે કર્કશતા ઉત્પન્ન કરે છે એવા વ્યવસાય ના નાખો, કોઈ રોકી ના શકે એને.
હા હા
પણ એને સમજવું જોઈએ કે હું ક્યાં નાખું છું. જેમ કે બાજુમાં કોઈ મંદિર હોય, બરાબર છે, અથવા તો હોસ્પિટલ હોય કે કોઈ સારું સ્થળ હોય તો એને ધ્યાનમાં રાખીને દુકાનો ચાલુ કરવી જોઈએ.
હા, વ્યવસાય હોય
બીજું સાહેબ, આપણા ગામની અંદર જે છે લાઇબ્રેરી અને વૃદ્ધો માટે કોઈ સારી જગ્યા બને એના માટે આપનું શું કહેવું?
એ તો ખરેખર હોવું જ જોઈએ, કારણ કે અત્યારે નિવૃત્તિ પછી માણસને સમય ક્યાં પસાર કરવો એ મોટો પ્રશ્ન છે.
જી, પ્રશ્ન છે.
પણ એના કારણે શું હોય કે માનસિક રીતે વૃદ્ધો છે ને પીડાય છે, ઘરમાં રહી શકતા નથી અને બહાર એવી કોઈ જગ્યા બેસવાની છે નહીં.
જી જી.
જો ખરેખર આ બને અને લાઇબ્રેરી બને તો ગામ માટે ઘણું ઉત્તમ વાત છે.
લાઇબ્રેરી કોણ બનાવી શકે સાહેબ? કોણ કોણ બનાવી શકે આપના મતે?
આપણા મતે તો જો પહેલાં તો શું એ પંચાયત પણ બનાવી શકે લાઇબ્રેરીનું.
જી
બીજું કે જે જાગૃત નાગરિકો છે એ પણ બનાવી શકે અને રાજકીય માણસો પણ બનાવી શકે, પણ પોતાને પેલું હોવું જોઈએ તો બને.
જી જી જી. આ વૃદ્ધો બેસી શકે એના માટે શું બનાવવું જોઈએ?
એના માટે શું છે કે નાની નાની જગ્યાઓમાં ધારો કે રોડ હોય તો રોડ સાઈડ કોઈ જગ્યા એવી પડી રહી હોય તો ત્યાં આગળ એવું બેસવા માટેના બે ચાર બાંકડાઓ મૂકે અને પાણી પીવા માટેની સુવિધા આપે તો શું એમને પાણી મુખ્ય વસ્તુ તો પાણીની છે.
જી જી. સુવિધા હોય, બરાબર,
પેલું શું થાય, બેસવા આવે પણ તરસ લાગે એટલે પાછું ઘરે જવું પડે, પણ જો પાણીની સુવિધા થોડી હોય ત્યાં તો મળી શકે.
તો ત્યાં એ વ્યવસ્થા મળી શકે. બરાબર છે. એક નાનકડું બાજુમાં શૌચાલય હોય કે અગર માનો કે ઘડી ઘડી દૂર ના જવું પડે, આ સમય તો ચાલી પણ ના શકે, ક્યાંક પડી પણ જાય, તો આવી એક જગ્યા હોવી જોઈએ.
હા, શૌચાલય મહત્વની વસ્તુ શૌચાલયની. હા,
તો એના માટે પણ જાગૃતિની જરૂર છે કે એના માટે યોગ્ય નેતૃત્વની જરૂર છે?
એમાં જો આમાં શું છે, આપણે ગમે તે ગામનો વિકાસ કરવો હોય તો નાગરિક કર્તવ્ય મહત્વની વસ્તુ.
જી, બરાબર
જ્યાં સુધી માણસની અંદર નાગરિક કર્તવ્યના ગુણો ખીલશે નહીં ત્યારે તમે સુંદર ગમે તેટલું બનાવશો, પણ જ્યાં સુધી નાગરિકને પોતાનું કર્તવ્ય જ ખ્યાલ નહીં હોય.
બરાબર.
આજે નિયમો બને કે બાઇક લઈને ઉપર હેલ્મેટ પહેરીને જવું, બરોબર બનાવ્યું, છતાં લોકો પોતાનું કર્તવ્ય કરતા નથી અને શું પરિણામ મળે આ તો આપણને ખબર છે.
જી
એ વ્યક્તિગત પરિણામો, એના સામૂહિક પરિણામો ઘણા બધા કે તમે નાગરિક કર્તવ્ય ધારો કે પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવો જોઈએ,
બરાબર. જી
છતાં આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ. બોમ્બેની એક વાત છે, બોમ્બેમાં કોઈ દિવસ પાણી ભરાતું નહોતું અને એક વર્ષ બોમ્બેમાં પાણી ભરાયું, કારણ કે દરિયો નજીક છે અને પાઘડી પણ નહીં.
બરાબર. બરાબર. બરાબર.
પણ એમની જે ગટર વ્યવસ્થા હતી, બરાબર, એની અંદર પ્લાસ્ટિકનો એટલો બધો દાટો થઈ ગયેલો કે પાણીનું જે જવું જોઈએ દરિયામાં એ જઈ જ ના શકે અને આખી દિલ્હી પાણી પાણી થઈ ગઈ.
હા, જામ થઈ ગયું.
અને આ થયા પછી જાગ્યા ત્યારે જોયું તો આ જે પ્લાસ્ટિકનો ઉપયોગ એટલો બધો કરેલો તો પ્લાસ્ટિકનો દાટો ત્યાં વાગી ગયેલો.
બરાબર. બરાબર.
એક આ સામાન્ય જ વસ્તુ પ્લાસ્ટિકની, પણ બોમ્બેને આખું 10 દિવસ સુધી બાનમાં લીધેલું પાણી.
જી. જી.
એક સામાન્ય હજુ આ નાગરિક કર્તવ્ય પોતે સમજ્યા, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરે તો થઈ શકે.
બરાબર. તો થઈ શકે છે.
અને બીજું પર્યાવરણ.
આપને ખુશીના સમાચાર સાહેબ એ આપું કે ઇવોલ્યુશન જે છે ઉત્ક્રાંતિ સજીવોની, એ તો બહુ કરોડો વર્ષનો લાંબો સમયગાળો છે, બરાબર છે, નવો સજીવ બનવા માટે.
હા
પણ આપણા માટે ખુશીની વાત એ છે કે હવે પ્લાસ્ટિકને ખાઈ શકે અને પ્લાસ્ટિકનું વિઘટન થઈ શકે એવી સ્પીસીસ પેદા થઈ છે. પ્રકૃતિએ એનો પણ તોડ નીકાળ્યો છે, જે બેક્ટેરિયાસની સાઈઝની છે, પણ એ પ્લાસ્ટિકને જ માત્ર ખાય છે. માત્ર પ્લાસ્ટિકને ખાય છે એનો મતલબ કે એનો જન્મ પ્રકૃતિએ હવે કર્યો છે.
હા,
એટલે પ્લાસ્ટિક પણ વિઘટન થશે, સમય લાગશે એને. પણ સાહેબ, ગટરની જે વાત લઈએ આપણે, ગટર તો આપણે માંડલ ગામની પણ ફ્લોપ છે, એના વિશે શું કહેવું?
ગટરમાં તો શું, જ્યાં સુધી નાગરિક સુવિધા બધી ઊભી થઈ શકે, ધારો પાણીની સુવિધા ઊભી થઈ શકે, પણ પાણીનો નળ જ ના રાખે તો.
જી. જી. જી.
અત્યારે આપણે જોઈએ ચારે બાજુ કે પાણી પુષ્કળ આપે, પણ જરૂરિયાત વિનાનો પાણીનો વેડફાટ બહુ થાય, એના કારણે જરૂરિયાતમંદને પાણી મળતું નથી.
સાહેબ, પાણીની વાત નથી અહીંયા.
હકીકત.
માંડલ ગામની જે ગટરનું એન્જિનિયરિંગ પ્લાનિંગ છે એટલું બધું બોગસ થયું જે તે સમયે.
હા
જો કે અહીંયા શું વ્યવસ્થિત થયું હતું ખબર નથી, પણ ગામની અંદર જોઈએ ને તો એમાં સાહેબ પ્લાસ્ટિક તો શું, એકવાર પાણી ગયું હશે, બની ત્યારે એકવાર જ બની, ત્યારથી બંધ થઈ ગઈ છે.
હા, એ તો છે જ બધે.
તો હજી સુધી એ ગટરો સાફ થતી નથી. જેમ કે અમારી સોસાયટી, અમારી પાછળની સોસાયટીઓ લઈએ, આજુબાજુમાં આપણે ઠાકોરવાસની સોસાયટીઓ લઈએ, ભરવાડવાસમાં પણ લઈએ, તો એ બધી સોસાયટી કેવી છે સાહેબ કે જ્યાં ગટર બંધ છે. બની તો ઉલટા ઢાળ અપાયા, બરાબર છે, પાઇપનો વ્યાસ સાંકડો રખાયો, વગર પ્લાનિંગની ચેમ્બરો અપાઈ દીધી, એનું ડ્રેનેજ સિસ્ટમ ક્યાં રાખવી એ ડ્રેનેજ સિસ્ટમનું કોઈ યોગ્ય જગ્યા ના બનાવી, એના કારણે ગટર લાઈન છે તો ખરી ભૂગર્ભમાં, પણ કામની નથી એવી થઈ ગઈ છે.
હા હા
એના માટે એક રિનોવેશન જરૂરી છે હવે ભવિષ્યમાં.
હા, ખરેખર એનો, કારણ કે જ્યારે બને કોઈ કામ ત્યારે ખરેખર જે પ્રબુદ્ધ જાગૃત નાગરિકો છે એમને આના ઉપર ધ્યાન રાખવું, ઉપર રહેવું જોઈએ, છતાં જોવું જોઈએ, પંચાયતના માણસોએ જોવું પડે, પણ કદાચ એ ના જોવે તો આજુબાજુના જે જાગૃત નાગરિકો છે જો આના પર ધ્યાન થોડું ઘણું આપે તો આ પરિસ્થિતિ સર્જાય નહીં.
જી. ઉપર ઉભા રહેવું જોઈએ કે નાગરિકોએ જાગૃત થવું
પણ એ વખતે માણસ ઊંઘે અને જ્યારે પછી આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે કે આમ કર્યું હોત તો સારું હતું, એટલે જ્યારે માણસ જાગતો નથી.
ત્યારે જાગે છે. સાચી વાત છે.
સર, ગામમાં સ્ત્રોતો વધે દરેક વસ્તુઓના, જેમ કે માંડલ ગામમાં કંપનીઝ જે આવે તો ગામમાં રોજગારી વધે. માંડલ ગામના અંદર કોઈ ધંધા વ્યવસાયો બહારથી લોકો કરે તો એમાં જે છે ઇન્કમનો સ્ત્રોત જે છે એ વધે. પછી બહારથી કોલેજીસ આવે કે સ્કૂલો આવે તો છોકરાઓમાં શિક્ષણના સ્ત્રોત વધે. બહારથી રમત ગમતના સાધનોના ક્લાસિક ચાલુ થાય અથવા તો કોઈ ગ્રાઉન્ડ બને તો રમત ગમતમાં, સ્પોર્ટમાં વિદ્યાર્થીઓને, બાળકોને સ્ત્રોત વધે. એ વધવા જોઈએ કે નહીં? એના માટે શું કરવું જોઈએ?
એ ખરેખર વધવા જોઈએ.
જી.
જો ગામનો વિકાસ કરવો હોય તો રોજગાર બહુ મહત્વની વસ્તુ, કારણ કે પેટ માણસને શું આજે ખાવા મળે તો એ માણસ ટકવાનો.
જી. જી.
ગામનો વિકાસ માણસથી જ થવાનો, કે માણસ વિહીન તો વિકાસ થવાનો નથી.
જી.
અને માણસોનું જો પેલું કરવું હોય તો ખરેખર આ સ્ત્રોત વધે તો જ પેલું થાય.
સ્ત્રોતો વધારવા
તમે સ્પોર્ટ્સની વાત કરીએ, સ્પોર્ટ્સના સ્ત્રોત વધે તો અહીંથી પણ સ્પોર્ટ્સમેનો તૈયાર થઈને બહાર જાય, એ ગામનો વિકાસ થાય.
આગળ જઈ શકે છે. હું એ માનું સાહેબ કે આટલા મોટા ગામની અંદર કોઈ સંગીત તો આપણી પ્રાચીન કળા રહી છે, તો આટલી મોટી વસ્તીમાંથી કોઈ સિંગર જ ના બની શકે ગામમાંથી?
આ બહુ મહત્વની વસ્તુ.
સંગીત નહીં ના બની શકે.
સંગીત છે ને, સંગીત એ માણસ માટે ખરેખર બહુ મહત્વની વસ્તુ, પણ એના માટેની પ્રેરણા જ કોઈ નથી.
જી.
કારણ કે તમારી પાસે સંગીત હોય તો માણસ એકલો ના રહે, પ્લેટફોર્મ નથી.
પ્રેરણા નથી, જગ્યા નથી, પ્લેટફોર્મ નથી.
અને ખરેખર આ પ્લેટફોર્મ ઊભા થવાની જરૂર.
જી.
જો બાળક માટે આ મોબાઈલ ના લે, આજે મોબાઈલ બાળક કેમ લે?
હા. જી. જી.
કે બાળકને બીજું કંઈ રમવા માટે તમે અલગ અલગ આપતા જ નથી, વિકલ્પ નથી એની પાસે, એટલે મોબાઈલ લે.
વિકલ્પ નથી, વિકલ્પ નથી.
અને જો મોબાઈલ ના લેવો તો અમે અમારો 2 વર્ષનો બાબો હોય એને અમે હમણાં 8,000ના ઢોલક લાવી દીધા કે એના ઉપર એ અડધો કલાક કે જે બીજું પતંગ ભમેડા ફેરવતા શીખવાડી દીધો.
બરાબર. બરાબર. જી. જી.
એટલે એમાં સમય કે અત્યારે પતંગો પણ જાતે બનાવે, જાતે એને આપણે એની મદદ કરીએ, પણ પાંગરા પણ જાતે બાંધે.
જી.
એટલે આવા જો તમે અલગ અલગ આયામો આપો એમને તો શું મોબાઈલનો ઉપયોગ પણ ઓછો થાય.
જી. ખૂબ ધન્યવાદ છે આપને કે આપની પેઢીમાં આપ સંસ્કૃતિને જીવિત રાખવાનું જે કામ કરો છો એ મને બહુ ગમ્યું છે. સાહેબ, આપણા ગામમાં કેટલાય છોકરાઓ મેં જોયા છે કે જે ક્રિકેટરો કરતા પણ સારું ક્રિકેટ રમે છે. મેં જોયું 6 બોલમાં 6 રન, 6 સિક્સ મારવાવાળા વિદ્યાર્થીઓ, છોકરાઓ છે, યુવાનો છે, અને 6 એ 6 બોલ કેચ કરવાવાળા, હાઈડ્રેટ 6 વિકેટ લેવાવાળા અને કેચ આઉટ કરવાવાળા છે, પ્લેયરો છે.
પ્લેયરો પણ
બરાબર છે. આ લોકોનું ભવિષ્ય માંડલ ગામમાં શું?
આજે શું છે કે આની પાછળ કોઈને નજર જ નથી, અને નજર નથી.
નજર નથી અથવા તો મહત્વનું લાગતું નથી.
હા, અને હમણાં ભવિષ્યમાં આવું કંઈક પણ, એટલે જો સ્પોર્ટ્સ સંકુલ ઊભું થાય તો ખરેખર બહુ સારી વાત કહેવાય.
જી. જી.
સ્પોર્ટ્સ સંકુલ છે, સંગીત માટેનો કોઈ ક્લાસીસ ચાલુ થાય, આ બધી ખરેખર તો શું છે કે માણસ જે બીજી પ્રવૃત્તિમાં અટવાય તો એનાથી આ પ્રવૃત્તિમાં જતો વ્યસનો પણ ઓછા થાય.
વ્યસન પણ ઓછા થાય અને આપણા ગામમાંથી કોઈ વ્યક્તિ આગળ નીકળે તો ગામનું ગૌરવ પણ વધારે છે, મેડલ લઈ આવે છે.
હા, 100%.
સાહેબ, સ્પોર્ટમાં તો મને ક્રિકેટ પણ નથી આવડતી, નાનપણમાં રમતા હતા. વોલીબોલ પણ નથી આવડતી, હોકી પણ નથી આવડતી, ફૂટબોલ પણ નથી આવડતી. પણ તેમ છતાં મને એક ચિંતા છે કે જે છોકરાઓને હું જોઉં છું કે આટલા સારા પ્લેયર છે, એ પ્લેયરનું ભવિષ્ય માંડલમાં શૂન્ય થઈ ગયું છે. એમને અહીંથી ઉઠાવીને બહાર નાખી દઈએ, બહાર મોકલીએ, બરાબર છે, એ તો કોઈ વાત નથી. એકદમ આપણા ગામમાં કેમ એવું ના સ્થિતિ વાતાવરણ ઊભું કરીએ, ગામમાં એવું કેમ પ્લેટફોર્મ ના ઊભું કરી શકીએ?
હા, એટલે અમારે સ્કૂલમાંથી, ઉમિયા સ્કૂલમાંથી એક બાબો સ્પોર્ટ્સમાં ત્રીજા ધોરણમાં સિલેક્ટ થયો હતો ત્યાં હવે સ્પોર્ટ્સ સ્કૂલમાં, પણ જે ગયો તો પાછો આવતો રહ્યો.
જી.
એટલે જો ગામમાં જ હોય તો એનું ડેવલપમેન્ટ થાય.
તો એક ગ્રાઉન્ડ બનવું જોઈએ મોટું, ક્રિકેટ પ્લેઇંગ માટે ગ્રાઉન્ડ બનવું જોઈએ, એ પણ બનવું જોઈએ.
આ ગ્રાઉન્ડ બનવું, પ્લેઇંગ ગ્રાઉન્ડ બનવું.
વિશેષ કઈ આપણી પાસે છે સૂચન હોય તો?
બીજું એક સામાજિક સમરસતા થવી જોઈએ છે, મહત્વનો મુદ્દો.
જી, બહુ જરૂરી.
સામાજિક સમરસતાનો બહુ મહત્વનો મુદ્દો. જો ગામનો વિકાસ કરવો તો સામાજિક સમરસતા અને પર્યાવરણ, પર્યાવરણનો મુદ્દો પણ બહુ મહત્વનો.
જી, ખૂબ જ જરૂરી છે. જી
પર્યાવરણ છે, કારણ કે આજે તમે અમદાવાદનો AQI તમે જુઓ કે 300 350 પાર થવા આવ્યો, અને એ જ વસ્તુ એર ક્વોલિટી ઇન્ડેક્સ આપણો માંડળનો તો 80 છે.
જી જી
ખરેખર સાયન્સ તો એવું છે કે 30નો ઇન્ડેક્સ હોય એ જ સારો, છતાં માંડળનો પણ 70-80 પણ એ સારો હોય.
જી.
આજે દિલ્હીનો તો 400 પાર જતો હતો, અને અમદાવાદ કાલે જ મેં ન્યૂઝમાં જોયું કે અમદાવાદમાં પણ 300 પાર અમુક અમુક વિસ્તારો.
400 પાર ગયો છે, 300 પાર છે, સુરતમાં 300 છે.
હા, તો જો પર્યાવરણમાં જે નાગરિકમાં જાગૃતતા આવે તો જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે એ પણ સારું, પર્યાવરણ પણ સારું.
જી,
અને પર્યાવરણ છે ને બહુ મહત્વનું છે.
એના માટે શું કરી શકાય પર્યાવરણનું જતન રક્ષણ માટે?
પર્યાવરણના જતન માટે તો એક તો નાગરિક જાગૃતતા આવવી જોઈએ અને વૃક્ષારોપણ થવું
બરાબર, વૃક્ષારોપણ થવું જોઈએ.
જાહેર માર્ગો ઉપર પણ અને ઘરવાળા વ્યક્તિગત પણ વૃક્ષારોપણની એમને પેલી મળે.
હા, એક વૃક્ષ ઉગાડવા માટે સાહેબ 2 ફૂટ જગ્યાની જરૂર છે.
હા,
દરેકના ઘરે આપણે 2 ફૂટ જગ્યા ના કાઢી શકીએ?
કાઢી શકાય, ખરેખર કાઢી શકાય.
2 ફૂટમાં જો આપણે ચપ્પલો જ્યાં ત્યાં વેડફી દેતા હોય, રોકતા હોય, તો 2 ફૂટની જગ્યા દરેક લોકો ઘરમાંથી કાઢો અને ત્યાં વૃક્ષ ઉગાડો. બરાબર છે. જે ગેરમાન્યતા છે મિત્રો વૃક્ષની, એવું તમને અહીંયાથી ક્લિયર કરી દઉં છું. ડૉક્ટર સાહેબ મારી પાસે બેઠા છે કે ઘરે ઝાડ ઉગાડી તો એ ઘર પાડી દેશે, આવી એક ગેરમાન્યતા છે.
હા,
પણ ઝાડ ક્યારેય ઘર પાડતું નથી, કેમ કે એના મૂળ છે જમીનમાં જવાના છે, મૂળ ક્યારેય બહાર નીકળવાના નથી.
અને ઘર એ નહીં, અને ઘર પાડે એ સારું, પણ તમને પાડી દે
પછી જીવન ભવિષ્ય શું બાળકોનું?
જીવન જ તમારું વ્યર્થ થઈ જાય.
જી, સાહેબ, હું તો પ્રકૃતિ પ્રેમી માણસ છું. મારા ઘરની આજુબાજુમાં અમે વૃક્ષો ઉગાડીએ છીએ, પણ એવું ક્યારેય બનતું નથી. ક્યાંય એવું લોજિકલ વાત પણ નથી, સાયન્ટિફિક રીતે પણ વાત નથી કે ઝાડે ઘર પાડ્યું હોય. ઝાડ જે છે એ ઘરને બચાવે છે, અગર જમીન ધોવાણથી બચાવે છે, પવનથી બચાવે છે, બરાબર છે. ભૂકંપ બી આવી જાય તો જે જમીન ઢીલી પોચી હોય તો એ મૂળ એને જાળવી રાખે છે, એટલે વૃક્ષ જરૂર હોય.
અને બીજું મહત્વની વસ્તુ ખેતી છે.
જી.
પર્યાવરણને જો બચાવવું છે તો જે રાસાયણિક ખેતી છે એમાંથી નેચરલ ફાર્મિંગ બાજુ આવવું પડે, પ્રાકૃતિક ખેતી બાજુ આવવું પડે.
જી. બરાબર, પ્રાકૃતિક ખેતી જેવું છે.
આની જાગૃતતા પણ બહુ મહત્વની વસ્તુ.
જી.
આજે ઓર્ગેનિક ફાર્મિંગ, ઓર્ગેનિક ફાર્મિંગ કરીએ, પણ ઓર્ગેનિક ફાર્મિંગ તો ગ્લોબલ વોર્મિંગ વધારામાં કેમિકલ ફાર્મિંગ કરતાંય વધારે, પણ નેચરલ ફાર્મિંગ છે એ ખરેખર પર્યાવરણનું જતન કરે.
જી.
આની પણ જાગૃતિ લોકોમાં આવે એના માટે પણ કંઈ પ્રયત્ન કરવો જોઈએ.
બરાબર. તો સાહેબ, આજે આપણે ફાર્મિંગ સાચવવાની વાત કરીએ છીએ, બરાબર છે, ખેતીલક્ષી, તો કંપનીઝને માંડલમાં એન્ટ્રી આપવી જોઈએ કે ના આપવી જોઈએ?
કંપની તો હવે શું છે કે હંમેશા ખરેખર અમુક જે એનું સરાઉન્ડિંગ એરિયા છે એની બહાર ખરેખર મંજૂરી આપવી જોઈએ.
બરાબર, કે જે જમીનો ખેતી લાયક નથી, સાવ ઉપયોગમાં નથી આવતી, ત્યાં કંપની આપવી જોઈએ.
નથી,
કેવી કંપનીને આપણે એન્ટ્રી આપવી જોઈએ જે પોલ્યુશન ઓછું કરે અથવા ના કરે?
ઓછું કરે એમ. હા,
તો ઘણી કંપનીઓ એવી છે કે જેમાં પોલ્યુશનની જે માત્રા હોય છે ના બરાબર હોય છે, એવી કંપનીને આપણે ગામમાં લાવી શકીએ, જેનાથી આપણા જે ગામના યુવાનો છે, યુવતીઓ છે, એને રોજગારી મળે ને બહાર દૂર ના જવું પડે.
એને રોજગારી પણ મળે.
સાહેબ, માંડલ ગામમાં જેટલી કંપનીઓ છે એ કંપનીઓ ગામના લોકોને નોકરી પણ નહીં રાખતા, તો એના માટે એક ચળવળના આંદોલન જરૂરી છે કે નહીં?
ચળવળને આંદોલન જરૂર છે, બરોબર, પણ આમાં થાય છે શું, જો મારો અનુભવ શીખવું કે લોકલ વ્યક્તિને લોકો કેમ નથી રાખતા, કારણ કે લોકલ વ્યક્તિ છે ને એ રજાઓ બહુ પાડે, સામાન્ય સામાન્ય બાબતમાં રજાઓ, એટલે એમના પ્રોડક્શનમાં એ લોકોને પેલું થાય એ મેન કારણ કે હું બેસું છું ને આમ લસણ કંપની પાસે, એ લોકોનું આ એક પેલું કે અમે લોકલ રાખીએ ને તો ત્યાં જે પ્રોડક્શન છે અમારું લગભગ 10-15% કપાઈ જાય, અને જે બહારનો માણસ આવે એ બહારના માણસનો 100% અમારું પ્રોડક્શન થાય.
જી. હા હા, ઘટાડો થાય છે, પ્રોડક્શનમાં ઘટાડો થાય. જી. જી. પણ સાહેબ, કેટલાય જરૂરિયાતમંદ લોકો એવા છે કે જેને સવારે લઈને સાંજે ખાવાનું હોય છે, બરાબર છે, ત્યારે 10-15 હજારમાં માંડ મહિનો નીકળતો હોય છે. 4-5 વ્યક્તિઓનો પરિવાર હોય, બરાબર છે, બહેનોની અવર જવર હોય, ભાઈઓની અવર જવર હોય, એને 15,000 પગાર કમાવો હોય, પણ એના માટે એને જવું પડે છે 50 કિલોમીટર દૂર, એમાં 3,000 એનું ભાડું કપાઈ જાય છે આવવા જવાનું.
હા,
તો આવા લોકોને ગામમાં જોબ મળે તો એ સારું છે.
ખરેખર સારું છે, પણ એને પોતાને નૈતિકતા જીવનમાં લાવે.
નૈતિકતા જરૂરી છે.
નૈતિકતા બહુ મહત્વની છે. જ્યારે આપણામાં નૈતિકતા નથી આવતી એટલે આ પ્રશ્ન બને છે.
જી.
એટલે નૈતિકતા બહુ મહત્વની.
એટલે સુકામાં લીલાને પણ બરોબર થઈ જાય સુકા પાછળ. તો જે સારા સારા લોકો જે છે, જે ખરેખર જોબ કરવા માંગે છે, જરૂરિયાતમંદ છે, એને નોકરી મળવી જોઈએ. અને એના માટે માંડલની જેટલી કંપની છે એ અમારા વિડીયો પહોંચે છે, વિડીયોના માધ્યમથી અમે કહીએ છીએ કે ટૂંક સમયમાં અગર તમે જો નહીં ભરતી કરો તો અમે આંદોલન છેડીશું.
બરાબર.
એનું કારણ છે કે જમીન અમારી છે, ગામ અમારું છે, વ્યવસ્થા અમે પૂરી પાડીએ છીએ, તમારા વર્કરોને મકાન અમે ભાડે આપીએ છીએ, બરાબર છે. તમારા વર્કરો જે ગામમાંથી અવર જવર થાય છે અડધી રાત્રે પણ એને પ્રોટેક્શન આપીએ છીએ, એને કોઈ નામ નથી લેતું, છેડતી નહીં કરો. તો ગામના યુવાનો કેમ નહીં? ગામના યુવાનોને પણ જોબ મળવી જોઈએ.
હા, ખરેખર આપણા નાગરિકોએ પણ જાગૃત થવાની જરૂર છે.
સાહેબ, મહાપુરુષોના ઇતિહાસ વેટાતો જાય છે, એના વિશે શું કહેવું છે કે મહાપુરુષોના જે સ્ટેચ્યુઝ જે જે સમાજ રહે છે એના મહાપુરુષોના ઇતિહાસ જીવતા રાખવા માટે એના સ્મારકો મૂકવા જોઈએ કે ના મૂકવા જોઈએ એમની સોસાયટીની આગળ?
હા, પોતાને પ્રેરણા મળે એના માટે ખરેખર સ્ટેચ્યુ આવા મૂકવા જ જોઈએ.
જી.
તો એનાથી માણસને શું થાય, પ્રેરણા મળે.
જી. અને એક આપણો ઇતિહાસ જે જીવંત રહે. ઇતિહાસ એટલે એવું નહીં કે તમે વર્ષોની પુસ્તકો જે છે એ લઈને માથે ફરો, એવું નથી. પણ જેણે બલિદાન આપ્યું છે, જેણે ભારતની આઝાદીમાં જે ભાગ ભજવ્યો છે, સુરવીરો, જેમ કે વછરાજ દાદાની વાત કરીએ તો વછરાજ દાદાએ ગાયોના બચાવ માટે પોતાનું ધડ કપાવ્યું. એવા વ્યક્તિનો ઇતિહાસ આપણે જો ભૂલાડી દઈએ તો આપણે ક્યાં જઈએ છીએ? આગળ આગામી પેઢી ક્યાં જશે?
આમાં મારું મંતવ્ય એવું છે કે સાહેબ, કે માણસ આજે બરાબર થાય ને તો આખી દુનિયા બરાબર થઈ જાય.
જી, બરાબર છે.
એક હું એક્ઝામ્પલ આપવાનું કે એક દુનિયાનો નકશો હતો, એને એક બાળકે ફાડી નાખ્યો, બરાબર?
જી જી
એના ટુકડા થઈ ગયા. ટુકડા થઈ ગયા પછી એના શિક્ષકે કીધું કે તું આ બરાબર કર. પણ એને શું હતું કે દુનિયાનું તો નોલેજ હતું નહીં, કયો દેશ ક્યાં આવે.
જી,
પણ એને બીજી સાઈડ જોયું તો માણસનું ચિત્ર હતું. તો બીજી બાજુ માણસનું ચિત્ર જોયું લો કે આ તો સરળ થઈ ગયું. એને માણસનું ચિત્ર બરાબર કરીને પેલી બાજુ નકશો પણ બરાબર થઈ ગયો.
બરાબર છે.
એટલે જો માણસ બરાબર થાય તો દુનિયા પણ બરાબર થઈ જાય.
દુનિયા પણ બરાબર છે.
એટલે બધાના મૂળની અંદર ખરેખર માણસ છે.
સાચું. ભલે સાહેબ, અહીંથી આપણા અમારા સવાલો પૂરા થાય છે, પણ આપને કઈ વિશેષ વાત કરવી હોય માંડલ ગામ માટે, માંડલ ગામના યુવાનો માટે, આગામી ભવિષ્ય માટે કઈ કહેવું?
મારું તો કહેવું એવું છે કે ખરેખર તમારા જેવા યુવાનો જો જાગૃત બને અને આ જો અભિયાન ઉપાડે તો ખરેખર હજુ મોડું નથી થઈ ગયું, હજુ ગામનો વિકાસ છે.
જી, હજી છે આપણી પાસે સમય.
પણ આજના યુવાનોએ આજે એસમાંથી બહાર આવવાની જરૂર છે અને એસમાંથી બહાર આવશે તો જ આ શક્ય છે.
સાચું,
ખાલી વાત કરવાથી આ શક્ય નહીં.
શક્ય નથી. આજે સાહેબ અમે આ અભિયાન ઉપાડીએ છીએ, આટલી બધી મહેનત કરીએ છીએ, એનું કારણ એ છે કે કોઈ પાગલ વ્યક્તિ હોય ને એને ગામ પ્રત્યેનો પ્રેમ જાગે. અમે એમને પાગલ ગણવામાં અમને ખુશી છે. અમને કોઈ પાગલ સમજે ને તો એમાં અમે રાજી છીએ, કારણ કે એવા પાગલોએ આ દેશને આઝાદ કરાવેલો, એવા પાગલો 16 વર્ષની ઉંમરે ફાંસીએ ચડ્યા હતા.
ક્રાંતિ પણ પાગલો જ કરી શકે.
પાગલો જ કરી શકે છે, બરાબર. તો ગામ પ્રત્યેનો આ જે પ્રેમ ને લાગણી છે ને સાહેબ, એમને છે, ચાહે દુનિયા અમને પાગલ સમજે કે ગમે, પણ અમારી કર્મભૂમિ છે, અમારી જન્મભૂમિ છે, અને જો અમે એને સુવ્યવસ્થિત ના કરી શકીએ તો પછી આ યુવાની નકામી છે. એ જવાની શું કામની સાહેબ, કે જે ગામના કામમાં ના આવે.
ખરેખર તમારું જે કાર્ય છે એ ખરેખર બિરદાવે યોગ્ય છે. બિરદાવા કરતા તમને સહયોગ આપવા જેવું છે. ખરેખર જો સારા સારા માણસો તમારા સાથે સહયોગમાં રહેશે તો આ કામ સરળ બની જાય.
કરીશું સાહેબ, છીએ ત્યાં સુધી છેલ્લો શ્વાસ પણ જો આ ગામના નામે લખવાનું થાય ને તો તૈયાર છીએ. આ 10 વર્ષના અંદર, 15 વર્ષના અંદર જે અમારાથી શક્ય બનશે અમે ચોક્કસ પ્રયત્ન કરીશું. આપ જેવા લોકોની સલાહ સૂચનો લેતા રહીશું. ભલે, ફરીથી મિત્રો મળીશું આપણે આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી માંડલ ગામની ધરતી માટે વંદે માતરમ, જય ભારત અને જય જય ગરવી ગુજરાત. આવો જ એક વિડીયો લઈને આવીએ, ત્યાં સુધી દરેક લોકો વિડીયોને શેર કરે ને માંડલ ગામના એક એક વ્યક્તિ સુધી વિડીયોને જરૂરથી પહોંચાડે.